માંડવી શહેરમાં મહેશ્વરી સંપ્રદાયના પૂજનીય ઇષ્ટદેવ શ્રી ધણી માતંગ દેવની બારસો છાસઠમી જન્મ જયંતિ ઉજવાઈ, તેમજ માઘ સ્નાન વ્રતધારીઓનું સન્માન કરવામાં આવ્યું અને શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ.
ભારતભરમાં મહેશ્વરી સંપ્રદાયના ઈષ્ટદેવ પરમ પૂજનીય શ્રી ધણી માતંગદેવની બારસો છાસઠમી જન્મ જયંતિ હર્ષોલ્લાસથી ઉજવાઈ. કચ્છભરમાં પણ વિશેષ મહિમા આજે જોવા મળ્યો, ત્યારે માંડવી શહેર અને તાલુકાભરમાં પણ ધણી માતંગદેવની જન્મ જયંતિ સાદગીથી ઉજવાઈ હતી. માંડવીના ગોકુળવાસ વિસ્તારથી ખેતસી ચોકથી શરૂઆત થઈને લાઈજા રોડ થઈ સમાજવાડી સુધી શોભાયાત્રા નીકળી હતી. વિશાળ શોભાયાત્રામાં સમાજના મોવડીઓ, મહિલાઓ, બાળકો તેમજ ધર્મગુરુશ્રી અને માઘ સ્નાન વ્રતધારી ભાઈઓ સાથે મળીને શોભાયાત્રામાં જોડાયા હતા. આજે શોભાયાત્રામાં ડીજે સાઉન્ડ સિસ્ટમ દેશના વીર શહીદ જવાનોને કારણે રાખવામાં ન આવતા અને શહીદોના માનમાં ભંડોળ એકત્રિત કરીને શહીદોના પરિવારજનોને અર્પિત કરવામાં આવેલ. શોભાયાત્રા બાદ બારમતીનું આયોજન કરેલ, જેમાં માઘ સ્નાન વ્રતધારી ભાઈઓની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. મહાપ્રસાદના દાતાશ્રી હરેશભાઈ ભીમજીભાઈ વાળાના હસ્તે તેમના માતૃશ્રી સ્વર્ગસ્થ આસબાઈ ભીમજીભાઈ વાળાના સ્મરણાર્થે રાખવામાં આવેલ હતું. વિશાળ શોભાયાત્રામાં પીરશ્રી પચાણ મુરાજ માતંગ, હિરજી બુધુ માતંગ, ધર્મગુરુ મોરજી જુમા તોરિયા, ધર્મગુરુ દીપકભાઈ ફુફલ, પ્રમુખ માંડવી શહેર મહેશ્વરી સમાજ ભોજરાજ ડી મતિયા, બિપિનભાઈ થારુ, વિનોદ ભી ચુૈયા, લક્ષ્મીચંદ ફુફલ, મામલતદાર હરેશવાડા, જેઠાલાલ ધુડિયા, પચાણભાઈ મહેશ્વરી, જયશ્રીબેન મુછડિયા વગેરે તેમજ હરિઓમ ગ્રુપ અને ભૂરીદેવી ગ્રુપે ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
આજરોજ અમો પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની બારસો છ્યાસઠમી જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યા રહ્યા છીએ, ત્યારે અને સાથોસાથ માઘ સ્નાનની પણ પૂર્ણાહુતિનો આજે એક શુભ પ્રસંગ છે. સાથે સાથે અમોએ આજે જમ્મુ કાશ્મીરમાં પુલવામામાં આપણા વીર શહીદોએ જે વીરગતિ પામી છે તેના માનમાં અમોએ શ્રદ્ધાંજલિ રૂપે અમોએ શોભાયાત્રા એકદમ સાદગીપૂર્વક કોઈ પણ ઢોલ ત્રાંસા વગર અને રાષ્ટ્રધ્વજ સાથે વીરોને પૂરી શ્રદ્ધાંજલિ સાથે અમોએ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની બારસો છ્યાસઠમી જન્મજયંતિની ઉજવણી કરી રહ્યા છીએ. આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. તેમજ અમે અમારી માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજ ટ્રસ્ટ વતી શહીદ વીરોને એમના પરિવારોને આવેલ દુઃખ સહન કરવાની પ્રભુ કૃપા શક્તિ આપે એવી અમારી પ્રભુ કૃપા પાસે પ્રાર્થના છે.
અમારી શોભાયાત્રા અમારા વિસ્તારમાં ખેતસી ચોકથી માંડવી મહેશ્વરી સમાજ સુધી ગોડાઉન થઈ અને એકદમ શાંતિપૂર્ણ અને સાદગી રીતે આજે અમે આજે શોભાયાત્રા પૂર્ણ કરી છે. અને અમે અમોએ એ શોભાયાત્રામાં શહીદો માટે આર્થિક સહાય માટે ફંડ પણ ફંડ માટે એક પેટી રાખેલ છે, જેમનો ફંડ અમોએ શહીદોના બેંક ખાતામાં જમા કરાવી અને અમારી એક આ જે મોહિમ છે એ પૂરી કરશું.
પ્રથમ તો સમસ્ત ભારતમાં વસતા મહેશ સંપ્રદાયના અનુયાયીઓને કચ્છ જિલ્લાના મહામંત્રીના નાતે ખૂબ ખૂબ અભિનંદન અને વધાઈ. ત્યારબાદ સાહેબ, આજે મારો સમગ્ર ભારતનો સમાજ જ્યારે બારસો ને છાસઠમી જન્મજયંતિ ઉજવી રહ્યો છે, ત્યારે અમારા ઈષ્ટદેવ શ્રી પરમ પૂજ્ય ધણી માતંગ દેવે પણ રાષ્ટ્ર માટે પોતાના પ્રાણોની આહુતિ આપી હતી. તો સાહેબ, અમારા પરમ પૂજ્ય ધર્મગુરુ એવા દિગ્ગજ ધણી માતંગ દેવે રાષ્ટ્ર માટે પોતાના પ્રાણોની આહુતિ આપી આપી હતી, તો મારું સમાજ આ રાષ્ટ્રના વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે કેમ પાછળ રહે? અને આ વખતે હું ખરેખર સમગ્ર કચ્છ મહેશ્વરી સમાજનો આભારી છું કે સાહેબ, આ સમાજે કોઈ પણ ઘોંઘાટ કે નાચ કે ડાન્સ કર્યા વગર સમગ્ર સાદગીથી આ વીરોને શ્રદ્ધાંજલિ આપી છે, તે બદલ હું મારા સમાજને લાખ લાખ વંદન કરું છું. અને અમારા ઇતિહાસમાં પણ ધણી માતંગ દેવે પોતાની પ્રાણોની આહુતિ આપી હતી. તો એટલું કહી હું મારી વાણીને વિરામ આપીશ.
મારું નામ જયશ્રીબેન મહેશ્વરી છે. હું મહિલા માંડવી સમાજની પ્રમુખ છું. આજે જે આયોજન છે એમાં ધણી માતંગ દેવનો ઈષ્ટદેવ છે, એમનું જે છે એ કાર્યક્રમ છે અને અમે આજ શાંતિપૂર્વક રેલી કાઢી અને જો આ રેલી છે ને એટલે આખા કચ્છભરમાં શાંતિપૂર્વક રેલી નીકળી છે અને અહીંયામાં માંડવી તાલુકામાં શાંતિપૂર્વક કાંઈ પણ ડીજે કે ઢોલ વગાડવામાં આવ્યો નથી. જે આ આપણા દેશના વીર જવાનો છે એ જે શહીદ થયા છે એમના માટે અમે આ રેલી શાંતિપૂર્વક કાઢી છે અને જે આનો જે આપણે દાન ધર્મ છે એ જે અમે શહીદોને ત્યાં મતલબ પહોંચાડવામાં આવશે અને અને જે આ અમારા મહેશ્વરી સમાજના જે બધા ભાઈ બહેનો છે એમને આખો જે આખા રસ્તામાં અને સામૈયામાં જે દાન ધર્મ રસ્તામાં જે આપતા હતા એ બધું જે ભેગું કરી અને અમે વીર જવાનોને ત્યાં પહોંચાડવામાં આવશે.
સામૈયામાં
અને બીજું અમારા અહીંયા જે હરેશભાઈ વાળા છે એ એમના તરફથી આખા આખા સમાજનો આખા સમાજનો જે પ્રસાદ છે એ એમના તરફથી છે.
આજનો જમણવાર પ્રસાદ
આખા સમાજમાં એટલે આખા માંડવીનો જે મહેશ્વરી સમાજ છે એમના પ્રત્યેનો જે પ્રસાદ છે એમના.
એની મમ્મીનો.
ભારત ઉત્સવ બે હજાર ઓગણીસ.
ભારતનું એકમાત્ર અભૂતપૂર્વ અને અદ્ભુત હેન્ડલૂમ હેન્ડીક્રાફ્ટનું પ્રદર્શન, આપના ભરોસાનું પ્રતીક એટલે ભારત ઉત્સવ. ભારતના વિભિન્ન રાજ્યોમાં હસ્તકલા તેમજ હાથ બનાવટની આઇટમો જેવી કે જમ્મુ કાશ્મીર, લખનઉ, હરિયાણા, બિહાર, તમિલનાડુ, પંજાબ, યુપી, રાજસ્થાન, વેસ્ટ બંગાળ, આંધ્રપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર, મુંબઈ અને હરિદ્વાર. માટીકલાનો અદ્ભુત ખજાનો, હાથ બનાવટના ફર્નિચર, ફેન્સી માર્બલ મંદિરો. પ્રવેશ ફીના કૂપન પર લકી ડ્રો કરવામાં આવશે, જેમાં મુખ્ય ઇનામ સ્કૂટી સાથે. એડ્રેસ: પ્રિન્સ રેસિડેન્સી સામે, prime location ground, Bhuj Mirzapar road, Bhuj, Kutch.